નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું અન્નપૂર્ણા નગરી ભાવનગર. અન્નપૂર્ણા નગરી ભાવનગર ભાવનગરની અંદર બપોરે અને રાત્રે બધાને ફ્રીમાં જમવાનું ઘણી જગ્યાએ મળે છે, પરંતુ રાત્રે સૂઈ ગયા પછી સવારે ચા અને નાસ્તાની કોઈ વ્યવસ્થા નથી. અને એટલા માટે થઈને શંકર સુવર્ણ કેસરી હનુમાનજી મંદિર જે પીર ગાર્ડન પાસે આવેલું છે, ત્યાં આ એક મહંત દ્વારા, એના સ્વામી દ્વારા, એના સંચાલક દ્વારા આ એક શરૂ કરવામાં આવ્યું છે. અને એ રીતથી અહીંયા બધાને સવારની અંદર ફ્રીની અંદર આ બધું એને આપવામાં આવે છે, ચા નાસ્તો. એટલે ભાવનગરની અંદર ત્રણેય ટાઈમનું નિઃશુલ્ક બધાને જમવાનું મળી રહે એવી એક વ્યવસ્થા કરી છે. એક માણસને એવો વિચાર આવ્યો કે રાત્રે બધા જમીને સૂવે છે, પરંતુ સવારે એને ચા અને નાસ્તાનું શું થતું છે, આના વિચારે એક આખા નવા પ્રોજેક્ટનો એક આખો અહીંયા જન્મ થયો છે. હા, અને એ રીતથી અહીંયા નિરાધાર ભિક્ષુકો, ગરીબ લોકો હોય છે, એ સવારના અહીં લાઈન લગાડી દે છે અને લાઈન લગાડ્યા પછી એમને અહીં ચા નાસ્તો ડીશની અંદર પીરસવામાં આવે છે, અનલિમિટેડ આપવામાં આવે છે. જેને જેટલી વખત જમવું હોય એટલી વખત એ લઈ શકે છે. અને કરુણાશંકર દાદા એ કરીને અહીંના એના સંચાલક છે, એને પંદર વર્ષ પહેલાં એક આવો વિચાર આવ્યો અને અમારા માટે સદભાગ્યની વાત એ છે કે આમનું જ્યારે ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું, ત્યારે પણ એ કાર્યક્રમમાં અમે હાજર હતા. અમને હાજર રહેવાનું એક સદભાગ્ય સાંપડ્યું હતું. આજે પંદર વર્ષથી ઘણા બધા લોકોને સવારે ચા અને નાસ્તો અહીં ફ્રીમાં આપવામાં આવે છે. સંખ્યાની કોઈ લિમિટ હોતી નથી અને જમવા માટે જે આપવામાં આવે છે, નાસ્તો જે આપવામાં આવે છે એ બહુ સાત્વિક અને પૌષ્ટિક નાસ્તો હોય છે અને તાજે તાજો રોજ સવારમાં એ બનાવવામાં આવે છે. ઘણા બધા સ્વયંસેવકો આમની સાથે જોડાયેલા છે. ભાવનગરના પૂર્વ મેયર સુરેશભાઈ ધાંધલિયા, એમને પણ આ જ્યારે શરૂઆત કરાવી ત્યારે એમનો પણ ખૂબ સહયોગ સાંપડ્યો હતો. બીજા લોકોના પણ ઘણો બધો સહયોગ આની અંદર પ્રાપ્ત થયો છે અને સ્વયંસેવકો છે અહીંયા કામ કરી રહ્યા છે. આખા વર્ષ દરમિયાન રોજ સવારે નવથી દસ અને એટલું જ નહીં, સાંજે પણ અહીં ચા અને નાસ્તો છે એ પીરસવામાં આવે છે. એટલે બધા લોકો બહુ મોટી સંખ્યામાં એનો લાભ લે છે. આ એ ભાવનગર છે કે જેમાં રહેતા એક માણસને એવો વિચાર આવે છે કે બપોરે તો અહીંયા ચાર પાંચ જગ્યાએ અન્નક્ષેત્ર ચાલે છે, સાંજે રાત્રે પણ અન્નક્ષેત્ર ચાલે છે, પરંતુ સવારની અંદર માણસ ઊભો થાય ત્યારે એને ચા પીવાની હોય છે અને નાસ્તો કરવાનો હોય છે. તો આ ચા અને નાસ્તાની કોઈ વ્યવસ્થા શહેરમાં નહોતી, એટલા માટે થઈને આ એક અનોખું સેવાનું યજ્ઞ, એક અનોખું સેવાનું કાઉન્ટર અહીં શરૂ કરવામાં આવ્યું છે ભાવનગરમાં પીરગડાની બાજુમાં જ, એટલે કે મામાદેવનું જે સ્થળ છે એની નજીકમાં જ. મામાદેવનું જે સ્થળ નજીકમાં છે ત્યાં તો બપોરે અને રાત્રે ફ્રી જમવાનું મળે જ છે, પરંતુ અહીંયા પણ એને એ રીતથી બધું ફ્રી જમવાનું આપવામાં આવે છે, પીરસવામાં આવે છે.
આજે નાસ્તાની અંદર અહીંયા ચા છે, શાક છે, ખમણ છે, રોટલી છે અને લાડુ છે અને ગાંઠિયા છે. આ બધી જ વસ્તુઓ અહીં મંદિર પરિસર તરફથી આપવામાં આવે છે અને એક સેવાનો ખૂબ જ અનોખો યજ્ઞ ચાલી રહ્યો છે. અહીંયા કરુણાશંકર દાદા છે એ ખુદ બધા જરૂરિયાતમંદોને પીરસી રહ્યા છે. શાક છે, ઈદડા છે, રોટલી છે, લાડુ છે, ગાંઠિયા છે અને ચા છે. ખીચડી પણ સાથે છે. એટલે કે લગભગ છ સાત જેટલી વાનગીઓ છે એ અહીં પીરસવામાં આવે છે. ચા આપવામાં આવે છે. ભાવનગરમાં એક અનોખો સેવાનો યજ્ઞ છે એ કલાનગરીની સાથોસાથ અન્નપૂર્ણા નગરી તરીકે પણ એને ઓળખવામાં આવે છે. અહીં મામાદેવના સ્થાનકે, ગોળીબાર હનુમાનજી મંદિર અને સાંઈબાબાના મંદિરે રોજ બપોરે અને રાત્રે ફ્રીમાં બધાને જમવાનું મળે છે. એવી રીતે અહીંયા શંકર સુવન કેસરી હનુમાનજી જે મંદિર છે એમની અંદર પણ બધાને સવારે ચા નાસ્તો છે એ ફ્રીમાં આપવામાં આવે છે. લગભગ નાસ્તો એટલે આમ તો જમવાનું કહો તો પણ ચાલે, કારણ કે ચાર પાંચ આઈટમ આમની અંદર હોય છે.
બધા સીતારામનું નામ બોલે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. રોજ નિયમિત અહીં આ રીતે બધાને સવારમાં ચા નાસ્તો અને અન્ય પ્રસાદ પણ વહેંચવામાં આવે છે.
હલો દાદા, તમે લઈ આવો એટલે મને આપી દો તમે પેલા.
આ ચા પીરસવામાં આવે છે.
એ તું પચાસ આપને મને પાંચસો થી ક્યાં માંડો? લાય પચાસ આપી દે મને. હલો દાદા, સીતારામ.
સીતારામ બાપા.
અહીંયા સંકુલના નાના પટાંગણમાં બધા બેસ નીચે બેસીને બધા આરામથી આ બધું આરોગ્ય છે.
પીતી નથી એટલે.
સેવાનો એક અદ્ભુત યજ્ઞ પીલ પીલ ગાર્ડન ખાતે આવેલા શંકર સુવન હનુમાનજી મંદિરમાં ચાલી રહ્યો છે. જે લોકો નિરાધાર છે, ગરીબ છે અને જેને બીજો કોઈ આધાર નથી, એવા બધા લોકો માટે અહીં નિઃશુલ્ક ભોજનની અને બીજી બધી વ્યવસ્થા કરવામાં આવે છે.
હલો દાદા, લઈ આવો ના વીસ નહીં, લઈ આવો દાદા. હલો એ ભાઈ, આપો તમે.
આ ગાંઠિયા છે, લાડુ છે, રામરોટી છે, ઈદડા છે, શાક છે અને સામે ચા અને ખીચડી. આ બધી વ્યવસ્થા એક જમવા જેવું છે, નાસ્તા જેવું નહીં પરંતુ જમવા જેવું કહેવાય. તો આ કરુણાશંકર દાદા છે, સેવાની મૂર્તિ છે અને એમને આ પંદર વર્ષ પહેલાં એક વિચાર આવ્યો અને એટલા માટે થઈ અને અહીંયા આ શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા ગાય માતાને ઘાસ, કબૂતરને ચણ અને કૂતરાને બિસ્કિટ પણ નાખવામાં આવે છે. આપણે કરુણાશંકર દાદાની આ સેવાને બિરદાવીએ સાહેબ, અદ્ભુત કામ કરી રહ્યા છે. અસ્તુ. મારા વિડીયો આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.